Hello friends, welcome to K B Foods. Friends, આજે હું બનાવવા જઈ રહી છું સરગવાની સિંગોનું શાક. અહીંયા મેં ચારથી પાંચ સરગવાની સિંગો લીધી છે. હવે બે સાઈડથી એના પાર્ટ રિમૂવ કરીને ઉપરથી હળવા હાથથી રિમૂવ કરીને સિંગોને સારી રીતે ક્લીન કરી લઈશું. એક સરખા પીસીસમાં હવે કટ કરી લઈશું એને. ફ્રેન્ડ્સ, સરગવાની સિંગો હેલ્થ માટે બહુ સારી હોય છે અને એની સબ્જી પણ બહુ ટેસ્ટી બને છે. એકવાર જરૂર ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર નવા હો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા એક કુકર લીધું છે. હવે પાણી એડ કરીશું કૂક થાય એટલું, ને કુકર બંધ કરીને ગેસ ઉપર મૂકી દઈશું. અહીંયા મેં એક મિક્સી જાર લીધું છે. એક ટામેટું એડ કરીશ ને વચ્ચેનું પાર્ટ રિમૂવ કરીને ટામેટાને કટ કરી લઈશું આપણે. એક આદાનો ટુકડો લીધો છે, એણે પણ આપણે કટ કરી લઈશું. એક લીલું મરચું એડ કરીશું ને એની પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ રેડી છે ફ્રેન્ડ્સ. હવે એને એક સાઈડમાં મૂકી દઈશું. એક બાઉલ લીધું છે, એમાં બે ચમચ ચણાનો લોટ એડ કરીશું. થોડું પાણી એડ કરીને પેસ્ટ બનાવી લઈશું. આવી રીતે પેસ્ટ નાખવાથી સબ્જીમાં લમ્સ નહીં પડે. હવે ચેક કરી લઈએ. અહીંયા મેં બે વિસલ વગાડી હતી. હવે ચેક કરી લઈએ કે આપણે સિંગો કૂક થઈ કે નહીં. તો સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે પાણીમાંથી એને કાઢી લઈશું. પાણીને એક સાઈડમાં મૂકી દઈશું, જેથી સબ્જીમાં એ જ ઉપયોગમાં લાગશે. હવે અહીંયા મેં થ્રી ટેબલ સ્પૂન તેલ લીધું, તેલ લઈ લઈશું આપણે. વન ટેબલ સ્પૂન રાઈ, હાફ ટેબલ સ્પૂન જીરું એડ કરીને ટામેટાની પેસ્ટ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે પાણી થોડું એડ કરીશું અંદર. હવે ચણાના લોટની પેસ્ટ એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મસાલા એડ કરીએ. અહીંયા મેં વન ટેબલ સ્પૂન લાલ મરચું, હાફ ટેબલ સ્પૂન હળદર, વન ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ટેબલ સ્પૂન ગરમ મસાલો, પિંચ હિંગ અને ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરીને સારી રીતે બધા મસાલાઓને ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. હવે થોડું પાણી એડ કરીશું, ફરીથી મિક્સ કરી લઈએ સારી રીતે. હવે બે મિનિટ માટે કૂક થવા દઈએ. જોઈ લઈએ, હવે ગ્રેવી રેડી છે આપણી. હવે સિંગો એડ કરી દઈશું ને હળવા હાથથી સિંગોને મિક્સ કરી લઈએ ગ્રેવીમાં. થોડું પાણી એડ કરીશું ને થોડો ગોળ લઈશું, જેથી ટામેટાની પ્યુરી એડ કરી છે તો ખટ્ટો મીઠો ટેસ્ટ આવશે સબ્જીમાં ને સબ્જી બહુ જ ટેસ્ટી લાગશે. હવે ત્રણ મિનિટ માટે કૂક થવા દઈએ. તો રેડી છે આપણી સબ્જી. હવે એમાં લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું. તમે કસૂરી મેથી પણ એડ કરી શકો છો. તો સર્વિંગ પ્લેટમાં સર્વ કરી શકીએ એના માટે સબ્જી રેડી છે આપણી. હવે સર્વ કરી લઈશું. તમે એને ચાવલ, રોટી, પરોઠા, નાન સાથે સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, મારી વીડિયો કેવો લાગ્યો મને કોમેન્ટ પણ જણાવજો. Thanks for watching.